લાંબા સમય સુધી બેસીને કામ કરવું, ખોટી પોઝિશન અને સતત લેપટોપ, ફોન પર કામ કરવું એ સામાન્ય જીવનનો ભાગ બની ગયો છે, પરંતુ આ પીઠના દુખાવા માટે સૌથી મોટું કારણ બની શકે છે. તો મલમ અથવા તો પેઇન કિલર દવાઓની માત્ર તાત્કાલિક રાહત આપે છે, જ્યારે મૂળ સમસ્યા દૂર કરવામાં આવતી નથી. અને આ સાથે જ યોગ નિષ્ણાતો સૂચવે છે કે નિયમિત આટલા આસન કરવાથી રિલેક્સ થઈ શકાય છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આજકાલ લાંબા સમય સુધી બેસીને કામ કરવું, ખોટી પોઝિશન અને ફોન, લેપટોપનો કલાકો સુધી ઉપયોગ કરવો એ પીઠના દુખાવા માટેનું સામાન્ય સમસ્યા બની ગઈ છે. તો ઘણા લોકો દુખાવા માટે વધારે પડતા મલમ અને પેઇનકિલર દવાઓ લે છે, પણ આ માત્ર થોડી કલાકો માટે જ રાહત આપે છે. જો તમે ખરેખર આ દુખાવાથી છુટકારો મેળવવા માંગતા હોય તો તમારે લાઈફસ્ટાઈલમાં થોડા ફેરફાર કરો અને કેટલાક યોગાસનો રોજિંદી જિંદગીમાં અપનાવો. અને આ સાથે જ યોગ અભ્યાસ માત્ર મસલ્સને રિલેક્સ નથી કરતા, પરંતુ શરીરની હડ્ડીને પણ મજબૂત કરે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. નિષ્ણાતો પણ માને છે કે હળવા યોગ નિયમિત કરવાથી ક્રોનિક બેક પેઇન પણ રાહત આપે છે. વાત કરીએ યોગાસન કેવા કરવા અને ક્યાં ક્યાં કરવા, તો એમાંનું પહેલું એક આસન છે માર્જરી આસન, જેને આપણે કેટ કાઉ પોઝથી ઓળખીએ છીએ. તો આ આસન રીઢની હડ્ડીને લચીકતા બનાવે છે અને સાથે જ પીઠની જડતાને દૂર કરે છે. અને આ સાથે તે પહેલા હાથ અને ઘૂંટણ પર આવી જાય છે અને શ્વાસ છોડતા પીઠને ઉપર તરફ ગોળ કરે છે અને ગળું નીચે રાખો ત્યારે શ્વાસ લેતા પહેલા પીઠ નીચે તરફ ઢીલી છોડી દે છે. અને આ સાથે જ આ પ્રક્રિયા 10 થી 12 વાર કરવાથી આસનમાં ખાસ કમ્પ્યુટર પર લાંબા સમય સુધી બેસી રહેતા લોકોના કામ કરનારાઓને ફાયદો થાય છે. અને આ સાથે જ પીઠના નીચલા ભાગની ફિટનેસ વધુ રહે છે અને મસલ્સ તરત જ રિલેક્સ થઈ જાય છે. તો આવું જ એક આસન છે ભુજંગ આસન, જેને આપણે કોબરા પોઝ તરીકે ઓળખીએ છીએ. તો ભુજંગ આસન પીઠને મજબૂત બનાવનાર સૌથી અસરકારક યોગામાંનું એક પૈકીનું એક છે. તો આસન કરવા માટે પેટ પર સૂઈ જાઓ અને હાથના તળિયા ખભા પાસે જમીન પર રાખો અને શ્વાસ લેતા ધીમે ધીમે છાતી ઉપર ઉઠાવો અને સાથે જ કમરથી ગળા સુધી હળવો સ્ટ્રેચિંગનો અનુભવ થશે. તો આ સાથે જ આખું શરીર ઢીલું રાખો અને 10 થી 20 સેકન્ડ સુધી આ સ્થિતિમાં રહો. અને આ સાથે જ આસન માત્ર સ્પાઇનને મજબૂત બનાવતું નથી, પરંતુ સ્લીપ ડિસ્ક, સાયટિકા અને સતત બેસી રહેવાથી થતા પીઠના દુખાવામાં રાહત આપે છે અને નિયમિત કરવાથી થોડા જ સમયમાં દુખાવો ઘટવાનો અનુભવ પણ થવા લાગે છે. તો આવું જ એક વધુ એક આસન છે બાલાસન, જેને ચાઇલ્ડ પોઝ પણ કહેવામાં આવે છે અને આ એક રિલેક્શન પોઝ છે, જેથી યોગનું શાંતિ આસન પણ કહેવામાં આવે છે. અને આ માટે ઘૂંટણ પર બેસી જાઓ, વજન એડી પર રાખો અને સાથે જ હાથને આગળ જમીન પર ફેલાવો અને માથું નીચે ઝુકાવો. તો આ સ્થિતિ શરીરને તરત જ આરામ આપે છે અને પીઠ, ખભા અને ગળાના મસલ્સને ખુલ્લી કરે છે. તણાવ, વધારે કામ કરવાનો સમય અથવા તો સતત ઊભા રહેવાથી થતો દુખાવો આ આસન કરવાથી ઓછો થઈ જાય છે. અને જો તમે દિવસમાં માત્ર 5 જ મિનિટ પર બાલાસન કરો છો તો પીઠની સ્ટ્રેચિંગ વધે છે અને સાથે જ બ્લડ ફ્લો પણ સુધરે છે. તો યોગ કેમ જરૂરી છે? તો વાસ્તવમાં પીઠનો દુખાવો માત્ર શારીરિક સમસ્યા નથી, ઘણીવાર તણાવ, માનસિક થાકને કારણે પણ આવું થાય છે. તો યોગ શરીર અને મન બંનેને રિલેક્સ કરે છે, જેના કારણે દુખાવાની તીવ્રતા ધીમે ધીમે ઓછી થઈ જાય છે. જ્યારે મલમ લગાડો છો ત્યારે તે થોડા સમય માટે જ રાહત આપે છે. તે યોગાસનો મૂળથી સમસ્યા દૂર કરે છે. અને ધ્યાન આપો કે બધા આસન ધીમે અને યોગ્ય પોઝિશનમાં કરવા જોઈએ. તો શરૂઆતમાં 10 થી 15 મિનિટ પણ પૂરતા છે, પરંતુ રોજિંદી આદત બનાવવા માટે સૌથી જરૂરી છે.
જો તમને સતત પીઠની દુખાવાથી પરેશાન છો તો દવા કે મલમથી રાહત નહીં મળી રહેતી હોય તો આ ત્રણ સરળ યોગાસન તમારી લાઈફસ્ટાઈલમાં શરૂ કરો અને થોડા જ દિવસોમાં ફરક દેખાશે. તો પીઠનો દુખાવો ધીમે ધીમે ઓછો થવા લાગશે અને આ સાથે જ ડોક્ટરની સલાહ પણ લેવી જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અન્ય અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.